મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક મહિલાને દેવી સમાન માનવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. કન્યા પૂજામાં પણ બાળકીઓની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે ઘરમાં દીકરી, વહુ અને સાસુ ખુશ રહે છે, જેને સન્માન આપવામાં આવે છે, તેમની બધી જ ઈચ્છાઓને પૂરી કરવામાં આવે છે, ત્યાં હંમેશા દેવી દેવતાઓનો વાસ રહે છે. આ ઉપરાંત ઘરમાં પણ ક્યારેય પૈસાની કમી થતી નથી. હિન્દુ શાસ્ત્રો અનુસાર રોજ સ્ત્રીઓના કેટલાક અંગોને સ્પર્શ કરવા શુભ માનવામાં આવે છે, જેનાથી તેમના પર દેવી દેવતાઓના આશીર્વાદ બની રહે છે. સાથે જ તેમને ધનની દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અત્યારે અહીં શાસ્ત્રોમાં બતાવેલ સ્ત્રીના એ અંગો વિશે જાણીશું જેને સ્પર્શ કરવા કરવો પુરુષ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પગ. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે દરેક પુરુષે દરરોજ સવારે પોતાની મા, પત્ની અને ઘરમાં રહેલી બધી જ વૃદ્ધ મહિલાઓના ચરણ સ્પર્શ કરવા જોઈએ, જેનાથી વ્યક્તિનો ભાગ્યોદય થાય છે. હથેળી. હિન્દુ ધર્મમાં જણાવવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિએ સવારે ઉઠતાની સાથે જ પોતાની પત્નીની હથેળીને સ્પર્શ કરવી જોઈએ, જેનાથી તમારું ભાગ્ય મજબૂત થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સ્ત્રીઓની હથેળીમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ હોય છે. જો કોઈ વ્યક્તિ રોજ પોતાના મનમાં માતા લક્ષ્મીનું ધ્યાન કરીને પોતાની પત્નીની હથેળીને સ્પર્શ કરતા હોય તો માતા લક્ષ્મી તેમનાથી પ્રસન્ન થાય છે. માનવામાં આવે છે કે જે વ્યક્તિ પર માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે તેના જીવનમાં ક્યારેય ધનની કમી જેવી સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો. આ ઉપરાંત થોડો જ સમયમાં તેના બધા જ અટકાયેલા કામ પણ પડવા લાગે છે. દીકરીનો ચહેરો. આ ઉપરાંત માનવામાં આવે છે કે પુરુષે સવારે ઉઠીને પોતાની દીકરીનો ચહેરો જોવો જોઈએ. સવારે ઉઠીને પોતાની પુત્રીનું મુખ જોવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પુરુષ પણ માતા લક્ષ્મીના આશીર્વાદ બન્યા રહે છે. રાધે રાધે.